હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ, પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના પરિવાર સાથે દર્શન કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. અમિત શાહે Somnath મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી. તો Somnath મંદિરમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. Somnath ટ્રસ્ટના પદાધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. શિવલિંગ પર જળાભિષેક કરી અને Somnath દાદાની પૂજા અમિત શાહે કરી હતી. કોડીનાર સુગર ફેક્ટરી ભૂમિપૂજન કાર્યક્રમમાં પણ તેઓએ હાજરી આપી હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના પરિવાર સાથે દર્શન કરવા માટે અમિત શાહ પહોંચ્યા હતા. જળાભિષેક કરી અને અમિત શાહે Somnath દાદાની પૂજા અર્ચના કરી હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સોમનાથના પ્રવાસે, શું વિગતો?
એ ચોક્કસ જણાવી દઉં કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે સોમનાથના જિલ્લાના પ્રવાસે છે, ત્યારે આજરોજ તેઓ Somnath મંદિરે પહોંચ્યા હતા. Somnath મંદિરે પરિવાર સાથે દર્શન જલાભિષેક કરી ધન્યતા અનુભવી હતી અને થોડીક જ વારમાં તેઓ કોડીનાર સભામાં પહોંચશે અને ત્યાં કોડીનાર અને તાલાળા સુગર મિલોનું જીર્ણોદ્ધાર તથા આધુનિકરણ કાર્યક્રમ ભૂમિપૂજન કરશે.
જી, આભાર દીક્ષિત, સમગ્ર માહિતી આપવા બદલ.